જો મિત્રો, આ જે છે એ બળદો છે. તમે જે જોઈ રહ્યા છો કે આજના જે જેને કહેવાય કે ટ્રેક્ટરોના આધુનિક યુગની અંદર જેને કહેવાય કે આ તમે જે જોઈ રહ્યા છો આ બળદ બળદોની માર્કેટ છે જુઓ. અને જે અહીંના દેવી પૂજક લોકો છે એ રોડ ઉપર આ બળદો. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને અમે આવી ગયા છીએ તળાજા, ભાવનગરથી તળાજા હાઈવે ઉપર વેળાવદર ગામ, અને જ્યાં અમને એક નવી એક્સપ્લોર માહિતી જેને કહેવાય કે આજના સમયની અંદર જે આધુનિક યુગ છે અને આધુનિક યુગની અંદર જેને કહેવાય કે બળદો અને તમામ ખેતીઓ જેને કહેવાય કે અત્યારે ટ્રેક્ટરનો જમાનો છે ત્યારે જે આ લોકો બળદનો જે વેપાર કરે છે અને બળદો વેચે છે અવનવા અલગ અલગ નસ્લના, તો એ તમામ ની સાથે આપણે વાત કરીશું, તમને બતાવીશું કે અહીંયા કેવા કેવા બળદો હોય છે, કેટલા કેટલા રૂપિયાની કિંમતના હોય છે. તો તમામ આ માહિતી મળશે, તો તમે કન્ટિન્યુ આ બ્લોગની અંદર બન્યા રહેજો અને જો તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ બધા છે એ બળદના વેપારીઓ છે, જુઓ તમે જોઈ રહ્યા છો. આપણે અમને વાત કરીશું અને તમને અલગ અલગ પ્રકારના જેને કહેવાય કે બળદો બતાવશું કે કેટલીથી કેટલી કિંમતના હોઈ શકે. જેને કહેવાય ને કે આપણી શહેરની અંદર એક બાઇક જેને કહેવાય કે ગાડી લેવા જઈએ એ કિંમતના બળદો હોય છે. અને આજના સમયમાં જે આધુનિક યુગ છે ત્યારે આ વસ્તુ છે એ વિલુપ્ત થતી જાય છે. તો ખાસ કરીને આજે અમે તમને આ માર્કેટ બતાવીશું બળદોની. જો તમે જે જોઈ રહ્યા છો એ આ બળદોની માર્કેટ છે અને બળદ, ભેંસો એ બધું વેચે છે. અને અહીંયા જે છે આપણા દેવી પૂજક સમાજના લોકો વર્ષોથી જે કહેવાય કે આ ભાવનગરથી તળાજા હાઈવે જેને કહેવાય કે વેળાવદર ગામ, વેળાવદર ગામ કહેવાય ને, વેળાવદર ગામના જે હાઈવે ઉપર જ તે જેને કહેવાય કે આ લોકો જે છે બળદોનો વેપાર કરતા હોય છે. તમે જુઓ કે અવનવા જેને કહેવાય કે બળદો હોય છે, અલગ અલગ પ્રકારના જેને કહેવાય કે જુઓ આ બધા છે, આ છે, આ બધા બળદો જુઓ સામે બાંધેલા છે. અને આગળના વિડીયોમાં અમે તમને બતાયા એ પણ તમે જોયા હશે. તો ખાસ જે છે એ આવા બળદો અહીંયા વેચાતા હોય છે. અને આ કેટલી ઉંમરના હશે, કેટલા આની કિંમત હશે એ કાંઈ આપણને ખ્યાલ નથી, પણ આપણે હમણાં કોઈની સાથે વાત કરીશું, ખબર પડશે આપણને. બરાબર છે. તો આ બળદો છે, આ કેટલી કિંમતના બળદો હશે? આમ
લાખ રૂપિયા થાય.
લાખ રૂપિયા. એટલે જોડી આવે કે એક જ આવે?
જોડે.
જોડે જોડે. અને આ જે બળદો હોય છે એ કઈ નસ્લના હોય છે? આમ એવી કઈ વઢિયારા દેશી.
વઢિયારા દેશી. હમ.
અને વધારે આ બળદની માર્કેટ જેને કહેવાય કે લોકો ખરીદી કરવા આવતા હોય એ ક્યારે આવતા હોય છે?
જેઠ મહિના.
જેઠ મહિનામાં વધારે ખરીદી થાય છે.
હા.
અને તમે આ બળદનો ઉછેર કરતા હોય છો કે કઈ રીતનું હોય છે?
વેસાતા લાવીએ, લે વેસનો ધંધો કરીએ.
લે વેચનો ધંધો કરો છો, વેચાતા લેતા હો અને પછી જયારે એની સીઝન આવે ત્યારે તમે અને વેચો કોને?
ખેડૂ ને
અહીંયા જ આવે કે?
અહીંયા તો આવે.
અને અત્યારે તમારી પાસે કેટલા બળદો હશે?
પંદર.
પંદર જેટલા છે. એમાં કઈ કઈ નસલના કીધા છે તમારી પાસે?
વઢિયારા, દેશી, કાકરેસા.
અને આ અત્યારે જે એડ્રેસ છે એ ક્યાંનું છે?
વેળાવદર, તળાજા પડખે.
વેળાવદર,
હા, નાયરા પેટ્રોલની સામે.
નાયરા પેટ્રોલ પંપની સામે. એટલે જુઓ, તમે જુઓ કે આ લોકો શું છે કે વિડીયોમાં એમને બોલતા નથી આવડતું, એટલે સામે આવતા નથી, એટલે આપણે ખાલી અવાજ જ લીધો છે, બરાબર છે?
હા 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 ના ના, આજ ને ના ઘેરે નથી.
એટલે ખાસ કરીને અમે આ વિડીયો બનાવવા માટે છે ને અહીંયા ઊભા રહી ગયા હતા. અને ખાસ કરીને આ બધું જેને કહેવાય કે અહીંયા જે છે એ બધા દેવી પૂજક સમાજના લોકો રહે છે. જુઓ તમે જે જોઈ રહ્યા છો, અને આપણે તેમની સાથે વાત કે આ તમારી ભેંસ કઈ કઈ છે તમારી પાસે?
જાફરાબાદી.
જાફરાબાદી ભેંસ છે.
હા,
આ તો આમ જો હાથી જેવી ભેંસ લાગે. આની શું કિંમત હશે?
ત્રણ લાખ રૂપિયા કિંમત કરી.
જો આ તમે ભેંસ જોઈ રહ્યા છો એ ત્રણ લાખ રૂપિયાની આ ભેંસ છે. કેટલું દૂધ આપતી હશે?
બાર લીટર.
બાર લીટર આ દૂધ, એટલે રોજનું?
હા હા, સવારનું.
પાંચ સવારનું બાર લીટર આ ભેંસ દૂધ આપે છે. એવી તો બે ત્રણ કેટલી એમ,
હવે આદર માથે આવેલી છે, હું આવા તળેલી છે.
બરાબર છે. અને આ કેટલી ભેંસો હશે તમારી પાસે?
પાંચ.
આ લોકો પાસે જો પાંચ ભેંસો છે, સાથે સાથે ભેંસોનો પણ આ લોકો બિઝનેસ કરે છે. અને જેને કહેવાય કે અ અહીંયા લોકો લેવા પણ આવતા. ભેંસનું અત્યારે માર્કેટ કેવું છે આમ?
અત્યારે ભેંસ એવા એ કિંમત થાય.
જેવી ભેંસ એવી કિંમત થાય ને.
હા,
તો ક્યાંથી આમ સ્ટાર્ટ ક્યાંથી થતી હશે ભેંસ અને આમ કેટલા સુધીમાં તમારી પાસે છે?
અમારી આગળ અત્યારે અઢી થી શરૂ થાય તે ત્રણ લાખ સુધી.
જુઓ ભાઈ, ભેંસ અઢી લાખ થી ચાલુ થાય ને ત્રણ લાખ સુધીની આ લોકો પાસે ભેંસું છે. તો આ હતું વેળાવદર પાસેનું જેને કહેવાય ને કે બળદો અને ભેંસોનું માર્કેટ છે. અને રોડ ઉપર જ આ લોકો જો તમે જોઈ રહ્યા છો કે આ હાઈવે છે, જો આ તળાજા રોડ જાય છે અને આ જે જાય છે ને એ ભાવનગર, આ ભાવનગર થી આવક વાળો રોડ છે અને આ જે જાય છે એ તળાજા જાય છે. તો ખાસ કરીને આજના સમયની અંદર તમે જુઓ તો આ બધી વસ્તુ વિલુપ્ત થતી જાય છે. તો આવી જ અમે તમને એક્સપ્લોર માહિતી આજે આપી. તો જો તમને મજા આવી હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો તમારે બળદ અને ભેંસું કાંઈ તમારે લેવું હોય તો અમે તમને ડિસ્ક્રિપ્શનની અંદર આ લોકોનો નંબર અમે નાખશું, તમે એને કોન્ટેક્ટ કરીને અહીંયા આવી શકો છો. અને જેને કહેવાય કે આ બળદ અને ભેંસું જેને કહેવાય કે તમે ખરીદી કરી શકો છો. તો જો તમને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, આ જે છે એ બળદો છે, તમે જે જોઈ રહ્યા છો કે આજના જે જેને કહેવાય કે ટ્રેક્ટરોના આધુનિક યુગની અંદર જેને કહેવાય કે આ વસ્તુ જે છે એ વિલુપ્ત થતી જાય છે. અને ખાસ કરીને અમે જે આજે તળાજા હાઈવે ઉપર નીકળ્યા, ભાવનગરથી તળાજા હાઈવે ઉપર, તો ખાસ કરીને અમને આ જે જોવા મળ્યું, જે દેવી પૂજક સમાજના લોકો છે એ ખાસ કરીને આ જે બળદો છે એનો વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. અને ચૈતર અને વૈશાખ, ચૈતર અને વૈશાખમાં ને ત્યારે આ બળદોનું વેચાણ વધારે હોય છે. પણ તમે જે જોઈ રહ્યા છો કે આ લોકો જે એની જૂની પેઢી, જૂની પરંપરા મુજબ આ ધંધો છે એ એણે પકડી રાખ્યો છે. અને આજના સમયમાં તે એ લોકો જે છે એ આ બળદોનો વેપાર કરે છે અને લોકો ક્યાંય ક્યાંય દૂર દૂરથી બળદો લેવા આવે છે. ક્યાં ક્યાંથી આવે બધા લેવા આમ?
આમ ઉના રાસ્તો ઓલા આપણે ઉના દીવ એમ પછી બધી આવે મવા.
અને આ લોકો જો આ અહીંયા છે ઝૂંપડા બાંધીને એ લોકો રહેતા હોય છે અને જેને કહેવાય કે આ બળદોના વ્યવસાય સાથે આ લોકો જોડાયેલા છે. તમે જુઓ, જોઈ રહ્યા છો. અને મુખ્યત્વે આ બળદો જે છે ખેતી કરવા માટે આ બળદો વપરાતા હોય છે. જે તમે જુઓ છો કે અલગ અલગ પ્રકારના બળદો છે. જો આ બળદ એ કેવો ખાટો થયેલો છે, જુઓ આ બાંધેલો ન હોય ને તો આપણને ઉડાડે ખરો ઈ પાકું. જુઓ આ આ જુઓ તમે જોઈ રહ્યા છો બળદ. અને આ આખી ઊભી માર્કેટ છે. જુઓ તમે જુઓ આગા આગા ઊભા સુધી તમને બળદ જ દેખાતા હશે. તો તમે જે જોઈ રહ્યા છો આ બળદ બળદોની માર્કેટ છે જુઓ. અને જે અહીંના દેવી પૂજક લોકો છે એ રોડ ઉપર આ બળદો વેચતા હોય છે. આમાં બળદમાં કઈ અલગ અલગ આવે કઈ?
અલગ અલગ આવે ને.
કે કઈ કઈ જાતિ આવે આમ?
દેશી આવે, વઢિયારા આવે.
આ બધી કઈ છે?
આ વઢિયારા.
આ વઢિયારા છે એમ ને?
હા,
જુઓ મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો આ બધી વઢિયારા. એટલે વઢિયારા એટલે આ કઈ ગામનું નામ છે કે એવી નસલ છે?
એ નસલ જ આવે વઢિયારાની, વઢિયારી ગાઉના.
આ વઢિયારી ગાઉના જેને કહેવાય ને કે એના બળદો છે. અને આ બળદો મુખ્યત્વે ખેતીમાં કામ આવતા હોય છે, જે તમે જુઓ જોઈ રહ્યા છો, બરાબર. અને એકદમ આ લોકો સજાવેલા અને બહુ ખૂબ જ મસ્ત હોય છે આ બળદો. જુઓ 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 તમે જે જોઈ રહ્યા છો. અને અહીંયા જે દેવી પૂજક અહીંયા આવા કેટલા આપણે હશે વેચવા વાળા?
પંદર વીસ જણા હશે. આ
પંદર વીસ જણા છે ને વેચતા હશે. ને આમ બળદો કેટલા એક એક જણા પાસે કેટલા આમ?
વીસ પચીસ તરી તરી બળદ હોય.
વીસ પચીસ તો ટોટલ આમ કેટલા હશે? બસો પાંચસો હશે?
આ બસો પાંચસો હોય, પણ અત્યારે ઓછા છે બે, હજી વાર છે લાવ.
તો વધારે આ બળદો ક્યારે વેચાણ હોય ને ક્યારે આવતા હોય?
ચૈતર વૈશાખ મહિનામાં.
ચૈતર અને વૈશાખ મહિનામાં વધારે હોય છે. અને તમે આ કઈ રીતે નાનેથી મોટા કરો અથવા કે બચ્ચા હોય ત્યારે લઈ લેતા હોય ને પછી
નહીં નહીં, વેચતા લાવીને વેચવાના.
વેચાતા લાવીને તમે વેચો છો ને એનો ધંધો કરો છો એમ ને?
હા એમ.
અત્યારે હાલમાં તો આનું બહુ કઈ ચલણ હશે નહીં,
અત્યારે બહુ નથી કરાગી.
ટ્રેક્ટર ને એવું બધું આવી ગયું છે એટલે.
હા એકલા.